તો હાલો મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો સૌથી પહેલાં બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ સોયલા, સોયલા ગામ જઈ રહ્યા છીએ. સામાન ભર્યો છે બધોય, જોઈ લો. ડેકોરેશનનો બધો સામાન રિક્ષામાં ભર્યો છે. બીજો હજુ આગળ ભાઈબંધના ઘરેથી ભરશું. શું કરવા જઈ રહ્યા છીએ એ અત્યારે હું નહીં કહું, તમે બન્યા રહો બ્લોગમાં, એટલે તમને અહીંયા જઈને ખબર પડી જ જશે કે શું કરવા આપણે જઈએ છીએ. તે અત્યારે અમારા ઘરેથી સામાન ભરી લીધો છે આપણે, અને હવે આ મિત્રના ઘરે પડ્યો છે બીજો મારો સામાન, ત્યાંથી ભરશું. તો બન્યા રહો અમારા બ્લોગમાં. તો ચલો એમના ઘરે જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે મિત્રના ઘરે આવી ગયા છીએ. તો રિક્ષા પણ આપણી આવી ગઈ છે. અમારા મિત્રને થોડીક ઓછી ફાવે છે, બીજા મિત્રની રિક્ષા છે, એ દુકાને ગયો છે અને અમારા મિત્ર સીએનજી ચલાવીને આવ્યા છે. તો ચાલો મિત્ર, લઈ આવીએ આપણો સામાન. એમના ઘરે જઈને આપણે સામાન લઈ આવીએ. ચલો, એવું હેઠળ તો તાર ઓય એ ફલોડી. ફાઇનલી અમારો મિત્ર હજુ નીચે ઉતરતો નથી. હા, એને ફોન આવી ગયો છે મિત્રને, અને પેલો મિત્ર હજુ ત્યાંથી આવે છે. જોઈ લો, આ છે ડ્રાઈવર અને આની આ આપણે આમની રિક્ષા છે આ મિત્રની, આરીફભાઈ. આ અમારા રિક્ષાવાળા માલિક છે. તો ચલો આપણે સામાન લઈએ બીજો કે જે મિત્રના ઘરે પડ્યો છે. ફાઇનલી અમે બધા મિત્ર સામાન લેવા જઈ રહ્યા છીએ. તો અહીં તો છોકરું કપડાં સૂકવે છે.
સિક્કાના છોકરા લઈ જાય.
આ છે અમારા મિત્ર. તો ફાઇનલી અમારે સામાન લેવાનો છે. આ જો સ્ટિંગ પીવે છે અમારા મિત્ર.
દૂધ માર લેવું એટલે રિક્ષા કાકરતી જાય.
હા, અમારો મિત્ર સ્ટિંગ પીવે છે.
કેટલી ગાડી
અમારે ચાલુ પડી ગયા છે અમારો મિત્ર.
બંકર ગાડી લઈ લે ફટાફટ ને.
ચલો આપણે સામાન લઈ લઈએ. ઉત્તર
ગાટલા નહીં ને?
ફાઇનલી આપણે ભરવાનું ચાલુ કરી દીધું છે.
રિક્ષા આખી પેક કરી નાખી છે પહેલું જો બધું મારે મારી આખી રિક્ષા પેક કરી નાખી છે. જુઓ.
બાઈક લઈને આટો જ માર.
રિક્ષા આપણી પેક થઈ ગઈ છે અને જઈ રહ્યા છીએ સોયલા. શું કામ જઈ રહ્યા છીએ એ તો હું તમને અત્યારે કહીશ નહીં, ત્યાં જઈને ખબર પડી જશે તમને કે શું કરવા આવ્યા છીએ. અમારો મિત્ર બાઇક ચલાવી રહ્યો છે. તો આપણે જઈએ છીએ આપણા મિત્રના ઘરે, જે ઓર્ડરમાં બે નેટું પડી હતી તે આપણે લેવા જઈ રહ્યા છીએ. અને આ છે અમારા રામાપીરનું મંદિર. જય બાબારી લખી દેજો બધા કમેન્ટમાં, જય બાબારી લખી નાખજો. આ છે અમારા રામાપીરનું મંદિર વસોદરા, જોઈ લો. અને બીજો સામાન આપણે અહીં પણ પડ્યો છે, જો અંદર ટ્રસ્ટ ને એ બધું અંદર પડ્યું છે, જોઈ લો. અને આ ચાલવા વાયા છે રામાપીર, જોઈ લો. તો ચલો મળીએ આગળ.
હા ભીખા, જુઓ.
હા, એ બધું
આયા ને ઘણી વખત આયેલા.
બાઈક લઈને આવતો હતો નહીં અમે તો.
હા,
હા, જોરા ભલ લાગી.
સોયલા આવી ગયા છે મિત્રો આપણે.
એવું કર્યું.
હવે જઈએ છીએ આપણે ત્યાં, આપણે જ્યાં જવાનું છે ત્યાં.
લાકડામાં
એ વારી હા મેરી
જોઈ લો, આપણે અહીંયા સામાન મેકવાનો છે આપણે, જોઈ લો,
ખાવા બેઠા. કેટલા વોશિંગના ઢગલા પડ્યા છે.
ધોયેલા હશે કદાચ.
જોઈ લો.
ધોયેલા
તો મિત્રો આપણે આવ્યા છીએ વોશિંગ કરાવવા. આપણે ઓર્ડર છે 2 દિવસમાં 6 તારીખે, એટલે આપણે વોશિંગ કરાવવા આવ્યા છીએ.
નાસ્તા ખવડાવવાનો, નાસ્તો કરાવડાવો તમને.
આપણો સામાન હાલવા અહીં વોશિંગ કરવાનો છે. એટલે મિત્રો આપણે આવી ગયા છીએ વોશિંગ કરાવવા. કારીગરો જમવા બેઠા છે. આ છે વોશિંગનું મશીન અને અમારા મિત્ર બધા છે. આ છે અમારા મિત્ર, જોઈ લો.
આ નવી નાખી કાલ. હા તું
ખબર હાલે આ છે હાલેલી ખબર પડે.
લાઈટો નવી નાખી અમારા મિત્રએ.
સિંગલ લાઈટ ચાલુ કરે તો લપકારા ઉપર મારા.
એવું આ બે કઢાઈ નાખી,
ચાલુ ઠીક છે. જો અલગ સિસ્ટમ છે પણ જો પોઈન્ટ પાડે, જો એ બે થઈ થાય આવે છે.
બે ચાલુ નાખ.
જો
હા,
તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા આપણો સામાન વોશિંગ થશે, નેટું ધોરાવાની છે, એટલે આપણે સોયલા આવ્યા છીએ.
જો આખું પછી બનાવ્યું ને થઈ થઈ નાખ્યા કરતા એક એક વાપરે વાપરવા
અમારે નજીક સોયલા જ પડે.
સારું જ છે ને.
કાલે ઓલું બીજું અવડું અવડું મથું કેમ કરી જાય. એને શું કર્યું?
ચામુંડા વોશિંગ સર્વિસ.
સિંગલ લાઈટ ના મેચિંગ મેચિંગ કરી દીધું.
એવું એમ.
જોઈ લો, અને આ ધોયેલો સામાન પડ્યો છે બધો. અને વોશિંગ સુકાવાનો સામાન સુકાવવો પડે છે. બે ફાઇનલી અમારા મિત્ર ઉતારી રહ્યો છે. 3, 4, 5, 6, 7, જોડે બાજુમાં 1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, જોડે 11. ફાઇનલી આપણે વોશિંગ કરવામાં ઢગલો કરી દીધો છે. જોઈ લો, હશે આપણો સામાન. ચલો મળીએ આગળ. ફાઇનલી મિત્રો, આ છે વોશિંગ કરવાનું મશીન ડેકોરેશનનું, સોયલા ગામ. જોઈ લો, આમાં આપણે વોશિંગ કરશે, અહીં સુકાવાનું છે. તો જોઈ લો, આ રીતનો કંઈક સેટઅપ લગાવેલો છે. તો ચલો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ. મિત્રોને બધા ઘરે સામાન બધો ઉતારી લીધો છે વોશિંગ કરવા. હવે આવશું પરમ દિવસે લેવા વોશિંગ કરેલો સામાન. ત્યારે આપણે નીકળી ગયા છીએ સાણંદ તરફ. ત્યાં આપણા ડેકોરેશનના કાર્ડ આવ્યા છે, વિઝિટિંગ કાર્ડ. તો હવે અહીંયાથી લઈ લઈએ. તો ચલો મળીએ સાણંદ જઈને. જોઈ લો, મસાલો ખાય છે.
તો ફાઇનલી મિત્રો, આપણે સાણંદ આવી ગયા છીએ. તો આપણે આપણું પાર્સલ લઈ લીધું છે, જોઈ લો. આપણે આવી ગયા છીએ આપણે સાણંદ. આપણે આપણું પાર્સલ લઈ લીધું છે એસકે અને ઘડિયા ચોકડી હતું આપણું પાર્સલ, જોઈ લો.
હતું આપણું પાર્સલ છે, બતાય આમ.
બતાવ્યું.